અને ઈ તડકાની તો ખબર કોઈ ખેડૂ હાથી હાંકતો હોય એને ખબર હોય, કોઈ માલધારી વગડાની માલિકો ગાયું ભેહું ચારતો હોય એને ખબર હોય તરદાર તડકો કેવો છે. અરે મિત્રો, રાજસ્થાનની રેગિસ્તાનની ધરતીમાં 1.5 મણ વેપન ઉપાડી અને સેનાના યુવાનો ઉભા હોય એને ખબર હોય ચૈતર વૈશાખનો તડકો શું છે. પાણીમાં તરવાવાળા માછલાને થોડી ખબર હોય કેવો તડકો પડે છે. પાની કે જંતુ કહાં પહેચાનત ગ્રીષ્મ કે તપ કી ગરદી કી, અને કેસર કી કહું કરી હું કિંમત હેન પરીક્ષ જહાં હરદી કી. હળદરના ગાંઠિયાની ખબર ન પડતી હોય એને કેસરની શું કિંમત છે એ થોડી ખબર હોય. હા, કાયર કોન કસુ પરી હે કલ સુરન કો સુધી હે મર્દી કી. મર્દોને મર્દાઈની ખબર હોય, કાયરને થોડી હોય. બજારમાં બગડાટો બોલે કે મને તૈડમાંથી જોવા દે તો લે, તૈડમાંથી આ બાજુ નથી આવતા ને કે મરી જાય. તને કોઈ નો મારે. 100 વર્ષનો થા, ટિકિટના કાળા બજાર કર, કોકના બૂચ માર. મૃત્યુ તો મર્દને આવે અને મૃત્યુની જ કિંમત છે, મૃત્યુના જ નામ છે. નગા લાખાના ઠાકરને નગા બાપા લાખા બાપા જન્મા તે દી એને કોઈ નહીં ઓળખતું, અહીંથી ગેરંટી આપું. પણ ગયા પછી વર્ષોની સદીઓની સદીઓ ગયા પછી નગા લાખાનો ઠાકર કેવો પડે ને હૈયામાં ટાઢક વળે, એના ભજનની તાકાત છે ભલા માણસ, એની તાકાત છે. શિવાજી જન્મો તે દી એને કોઈ ખબર નહોતી, રત્નો જોગરાણો જન્મો તે દી એને કોઈ નહોતું ઓળખતું, પ્રતાપ જન્મો તે દી એને નહીં. પણ પ્રતાપે જ્યારે વિદાય લીધી ને ત્યારે હારા હારાને એમ થઈ ગયું, હાશ હવે નિરાતે હુઈશું, આ હા હા હા, આને જીવ્યા કહેવાય. હા, ઈ જીવતરની મજા છે. જીવતર જેટલું જીવાય એટલું, આમાં કાંઈ નક્કી નહીં. અટાણે તો સિગરેટ હળગતી હોય ને આદમી ઓલવાઈ ગયો હોય. હા, આવી આવી ઘટનાઓ બને, આપણને વિચાર થાય. અને આપણે માલધારી સમાજે જે કામ કર્યું તમને વંદન કરું છું. આપણે ગોપાલક તરીકે ગાયું રાખી છે, તમે રાષ્ટ્ર માટે જે કામ કર્યું છે, આજ આખું વર્લ્ડ અને દુનિયા ગાયું બાજુ વળી છે. અને નક્કી થઈ ગયું કે જીવવું હોય તો ગાય જોહે. તો નેહડામાં બેઠા બેઠા અમારા ભરવાડું કે એ તો અમે કરતા જ હતા કે નેહડે આવો નકર મરી જાહો, બીપી વધી જાહે, ફલાણો. આપણે મૂળને પકડ્યું છે. મુદ્દો એટલો શ્રદ્ધા આપણે છે એવી ને એવી આપણે રાખશું, બધુંય કરીશું, પણ સનાતન માટે આજે ઘણું કરવું પડશે. આપણને ઘણું ભૂલાવવામાં આવે છે, એ ન ભૂલાય એટલા માટેના આ બધા આપણા સનાતન માટેના બધા કાર્યક્રમો છે એટલા માટે. અને એ સનાતનના કાર્યક્રમમાં અવધ નરેશનો યુવરાજ ભગવાન રાઘવેન્દ્ર સરકાર ભગવાન રામ લંકાના રણાંગણમાં યુદ્ધના મેદાનમાં ઉતરે છે. અને એ યુદ્ધના મેદાનમાં ઉતરે એનું અહીંયાથી ચારણી સાહિત્યમાં વર્ણન કરવું હોય તો ગાઢા ઉકળે હટીલા જોધ પેરલી નિશાન ગાજે કાક ચંડી દૂધ પ્રકૃતિ ઘટા દીઠ ગન પ્રકૃતિ ઝડપે ચંડી ઉબાળે પ્રગોળ ભેડા નેડા પ્રતિનાથ ઘોડા ઉપાડે મત્રીસ મહીપાટ કુંભી તાટ હેમ રહે તાટ નળે આસમાન પપેરાટ ધૂંધળા એરાટ બીજળા નરાટ જાટ બીજ ખેળા પાટ તણે અણી ભેળા પાટ ધણી નજાકે અથાગ લડ્યા હિત બાત સુણી ધૂમ જાળા બોમ લાગી, હા ધૂમ જાળા બોમ લાગી.
હા હા, આ મૂકો. હડરામ ખડરામ રહુમાન હલે દડરામ દડદા કરડાક બજે દળરામ તગજાલ કરાલ દરે સતરામ ફડરામ ગણ સાજ સદે કડકે ધરણી કડરામ કડરામ હડરામ મુખનાથ ગજાત હરે હરે. આહા. પરમે કર્મો ધરી પશુપાલન કામ પ્રજાલન સાત કરે. અમારે હરિ ડેવલપર્સ ગ્રુપ અહીંયા પધારે, એમના તરફથી નગા લાખાના ઠાકર પણ લગભગ ભોજાભાઈ કદાચ ગાયું હશે અને એ બહુ અદ્ભુત રીતે ગાય છે. એટલે પણ હું એના હાટાનું બાપાનું એકાદ બીજું ગીત જરૂર તમને સંભળાવી દઈશ. પણ લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે વાર બાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતાવીના તપુના મંડાણ માંડ્યા રાજપૂત ફૌજ માથે. લડ્યા હલ્દી મેદાન માથે યવનોની ફૌજ હામે વાર બાને હાલ્યા શાહી મોગલોની ફૌજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતાવીના તપુના મંડાણ માંડ્યા. વાદળ તપુના મંડાણ માંડ્યા રાજપૂત ફૌજ માથે કોઈ લડ્યા નર ડંક મહાદેવ નામ ધારી, મહાદેવ નામ ધારી, મહાદેવ નામ ધારી. જય હો. હા હા વજરા. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। हाँ मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। हाँ सूर्या भाई, राम आएंगे तो अंगना सजाऊंगी। हाँ, दीप जला के दिवाली में मनाऊंगी। आहा, मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। हाँ सरस। હવે હા, मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। हाँ, લઈ લે લઈ લે. બાપુ વિષયાંતર એના કાલ આવે ત્યારે. હવે હા, जो केसरी के लाल मेरा छोटा सा ये काम, जो केसरी के लाल मेरा छोटा सा।